સતાધાર પંચકેશરી Hanumanji મંદિરે ભવ્યાતિ ભવ્ય હનુમાન જયંતીની ઉજવણી કરાશે. સત્તાધારમાં આહલાદક રમણીય વાતાવરણમાં પંચકેસરી હનુમાનજીનું મંદિર આવેલ છે, જ્યાં અનેક બજરંગબલીના ભક્તો પોતાની મનોકામનાઓ સિદ્ધ કરવા દાદા પર અતૂટ શ્રદ્ધા સાથે દર્શન કરવા આવતા હોય છે, તેમજ અહીંના રમણીય વાતાવરણ જોઈ તેનો આનંદ અનુભવતા હોય છે. ત્યારે આ મંદિરે હનુમાન જયંતીનું ભવ્ય આયોજન અહીંના યુવા સેવકો દ્વારા કરવામાં આવશે, જેને લઈ મંદિરમાં સેવા કરતા અનેક સેવકો તેમજ અહીં સેવા પૂજા કરતા કાનગીરી બાપુ દ્વારા બજરંગબલીના ભક્તોને પધારી પ્રસાદ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે.
હું એડવોકેટ અશ્વિન દુધરેજિયા, વિસાવદર. અમારું આ સત્તાધાર અને મુનિ આશ્રમની વચ્ચેનું આ પંચકેસરી હનુમાનજી મહારાજનું મંદિર, એને લગભગ ત્રણેક વર્ષ થયા આ સ્થાપના થઈ એને. અ, દર વર્ષની માફક આ વર્ષે પણ આગામી બાર તારીખની શનિવારની જે હનુમાન જયંતિ છે એની ભવ્ય અને સુંદર ઉજવણી કરવા અમારું આખું ગ્રુપ થનગની રહ્યું છે. આ હનુમાનજી મહારાજના પેલાની અંદર લગભગ અમે વિસાવદરના ત્રણસો થી ચારસો યુવાનો એ આની અંદર જોડાયેલા છે. બધાનો સ્વૈચ્છિક એક સહયોગ પ્રાપ્ત થાય છે, અન્ય દાતાઓનો સહયોગ પ્રાપ્ત થાય છે અને અમે અહીંયા દર વર્ષે ભવ્ય રીતે હનુમાનજી મહારાજની જયંતિનું જન્મ મહોત્સવ, હનુમંત જન્મ મહોત્સવ એ અમે ઉજવીએ છીએ. અને આ જન્મ મહોત્સવની અંદર લગભગ પાંચથી છ હજાર માણસો પ્રસાદ લેવા સાંજના સમયે ઉપસ્થિત થાય છે. જન્મ મહોત્સવમાં પધારવા સર્વ ધર્મપ્રેમી જનતાને, આજુબાજુ ગામના અને અન્ય સર્વ લોકોને આ હનુમંત જન્મ મહોત્સવમાં પધારવા અમારા પંચકેસરી ગ્રુપ અને અમારા આ મંદિરના મહંત પૂજારી એવા અ, કાનબાપુ તરફથી આપ બધાને હાર્દિક નિમંત્રણ છે. ખાસ બધા પધારજો.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.